હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મિત્રો? મજામાં દેશો. આજના વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે વ્લોગ મેં સ્ટાર્ટ કર્યો છે કેમ કે વિશાખાન ઘરે ગઈ છે. હું આવ્યો છું પરેશભાઈના સ્ટુડિયોએ, તમે જોઈ શકો છો.
જય માતાજી, જય ભવાની.
પરેશભાઈ, વિકીભાઈ, સાહેબ
કેમ છો બધા મજામાં? રાહુલભાઈએ નવી યુટ્યુબ ચેનલ શરૂ કરી છે વ્લોગની. બધા ભરી ભરીને સબસ્ક્રાઇબ કરી નાખો અને ખૂબ બધો પ્રેમ આપો, કેમ કે ખૂબ મહેનત કરી રહ્યા છે વિશાખાબેન અને રાહુલભાઈ બંને. તો આજે અમારા મહેમાન બનેલા છે, ચા પાણી પીવાના છે અને જલસુડી કરવાની છે.
તો આ જોઈ શકો છો, સાહેબની પણ એક ચેનલ છે. સાહેબ,
અમારી ચેનલ જેવી 3-4 ચેનલો છે, જેમાં અતરંગી મેન જે છે એ ચેનલની અંદર નવા નવા કલાકારો સાથે વાતચીત કરીએ છીએ. લાંબા સમય પછી વિશાખાબેન અને રાહુલભાઈને પણ તમે એની અંદર જોઈ શકશો. ફિદા ફિલ્મ પ્રોડક્શન, જેની અંદર આલ્બમ સોંગ અને ઘણું બધું નવું નવું આવે છે. એ ચેનલને સબસ્ક્રાઇબ કરો, રાહુલભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જિંદગીભર મજા કરતા રહો. અને તમે કેવા વિડીયો જોવા માંગો છો એ નીચે કોમેન્ટની અંદર રાહુલભાઈને કહેજો, એવા વિડીયો તમને બનાવી આપીશું.
હવે તમે જોઈ શકો છો કેતનભાઈ.
રામાપીર બાપાની જય.
હેલો મિત્રો, તો અશ્વિનભાઈ તમને એક જાદુ દેખાડવાના છે. અશ્વિનભાઈ.
એ ભાઈબંધો, તમને એક મસ્ત મજાનું જાદુ દેખાડવાનું છે. તમે સાંભળ્યું છે કે રોલ વાળા કેમેરામાં પેલા ફોટા પાડતા. રોલ વાળો કેમેરો છે અહીંયા દેખાય છે ને તમને? જાદુ રમકડા જેવું. જો હું તમને આખે આખો કેમેરો લઈને બતાવું. બહુ જૂના સમયનો કેમેરો છે. અત્યારે બધી જગ્યાએ DSLR વસ્તુ આવે છે. આ કેમેરામાં તમારા મમ્મી પપ્પા વખતના લગ્નના ફોટા જે છે એ આ કેમેરાની અંદર પડતા હતા. અત્યારે જે છે એ બધા DSLR camera અત્યારે આવી ગયેલા છે. ઝૂમ ઝૂમ ફોટા પાડે. આ ઓલા રોલ વાળા જે કેમેરા કહેતા ને બધા, એ વસ્તુ છે. અને અમારા માટે બહુ લકી કેમેરો છે, એટલે અમારા સ્ટુડિયોની અંદર આ કેમેરો બધાયને દેખાય એ રીતે અમે અહીંયા રાખીને મૂકી દીધો છે. આપ દરેક લોકો જાણો છો કે હવે કેમેરાના ઉપયોગ થતા નથી. ટેકનોલોજી આવતા આ બધા કેમેરા આવી ગયા છે. જો તમારે કેમેરો જોવો હોય ને, અમારા સ્ટુડિયોએ આવજો, તમને મુલાકાત કરાવશું. અત્યારે એડિટિંગ ચાલે છે, જુઓ તમે આ રીતે અમે એડિટિંગ કરી રહ્યા છીએ. કેવું મસ્ત મજાનું એડિટિંગ થાય છે એકદમ. અને આ વિડીયો પણ આવશે, તમે જોજો. ઓલા આપણે ફોટાનું એડિટિંગ થાય છે, તમે જોઈ શકો છો. મસ્ત તમને બધાને ધોળા ફૂલ કરી દેવાના છે. તમારા જે કાંઈ ફોટા હોય મસ્ત એડિટ કરીને તૈયાર કરી દેવાના છે. તમારે ફોટો વિડીયો બનાવવાનો હોય તો અમારો સંપર્ક કરજો, રાહુલભાઈ તમને હેલ્પ કરશે. જય હિન્દ, જય ભારત.
તો આ બેનને જે ઓળખતા હોય કોમેન્ટમાં જરૂર કહેજો કોણ છે. હેલો મિત્રો, હવે હું જઈ રહ્યો છું ઘર તરફ. સ્ટુડિયોએ બહુ મજા આવી ગઈ. સાહેબની મુલાકાત લઈને બહુ મજા આવી ગઈ. કેવું છે સાહેબ, બે લાઈન કંઈ?
ખૂબ મજા કરી, ચા પાણી પીધા, નાસ્તો કર્યો. પરેશભાઈ બહાર વહી ગયા હતા, કેડીભાઈ આવ્યા હતા. કેડીભાઈ આવ્યા તો બહુ મજા કરી. ચાના પૈસા એને આપ્યા છે, બાકી રાખ્યા છે ગલ્લે. બરોબર, બહુ મજા આવી. મળશું બીજી વાર.
હવે હું જાઉં છું વિશાખાન ઘરે એને લેવા. હવે સીધા મળશું.
હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો અત્યારે હું છું મારા ઘરે, કારણ કે બેંકમાં જવાનું હતું, થોડું કામ હતું એટલે. આ બધા ફોટા ને એવું કઢાવ્યું છે. જો કેવો આવ્યો? કેવો આવ્યો? કોમેન્ટમાં કહેજો કેવો છે એમ. મને તો બહુ નથી ગમતો. જો જો મિત્રો, વિમાન જઈશ અહીંયા મારા ઘર બાજુથી એરપોર્ટ અહીંયા થોડુંક જ નજીક છે, એટલે વિમાન મારા ઘરે જાય આયા કરે. હું મારા ઘરે છું, તો હવે મને ભૂખ લાગી તો કાંઈક ગોતવા જાવી, હું મળે. જોવી કાંઈ મળે કે નહીં એમ. મળી ગયું મસ્તનું મીઠાઈનો બોક્સ. હા, આવું કાંઈ તો ભાવે નહીં. આને શું કહેવાય કોમેન્ટમાં કહેજો. આને શું કહેવાય, શું કહેવાય કોમેન્ટમાં કહેજો.
વિશાખા કહે છે કે બહાર જવું છે ફરવા, આંટો મારવા, તો એને પૂછી ક્યાં જવું છે.
મને પ્યાલી ખાવા જવું. હા,
પ્યાલી ખાવા જવું? ભાવે તને પ્યાલી? એમ
બહુ ભાવે.
તો હાલો જઈએ પ્યાલી ખાવા.
હા,
તો હેલો મિત્રો, કે આવી ગયા છે રાજેશ પ્યાલીમાં પ્યાલી ખાવા. વિશાખાને પ્યાલી ખાવી હતી એટલા માટે.
કોણ કોણ અહીંયા પ્યાલી ખાવા આવી ગયેલું છે તે કોમેન્ટમાં કહેજો. અમે પ્યાલી મગાવી લીધી છે. આવી મળે આટલો મોટો ગ્લાસ?
મળે ને?
અમે ઓર્ડર કરી દીધો છે, હમણાં ઈ દાદા લઈને આવશે. જો ગોળ પ્યાલી આવી ગઈ છે, ગ્રીન ડ્રાયફ્રૂટ હે ને, બે મગાવી છે. આને પ્યાલી ભાવે ને એટલે એ આપીશ લચ્છી છાશ. તો અમારી સાથે અમારે ટ્વિન મુઈન આવ્યા છે, એટલે કે અમારી બેનો બે, માથી નાની બે. આ છે ટ્વિન, ટ્વિન બતાવો ટ્વિન. તો અમે પ્યાલી ખાઈ લેવી, મોજ માણી લેવી, પછી મળવી. તો પ્યાલી બહુ મસ્ત છે, તમે જરૂર એકવાર ટેસ્ટ કરજો. રાજેશ પ્યાલીવાળા, સરદારનગર આવજો અને ટેસ્ટ કરજો, બહુ મસ્ત મળે છે પ્યાલી. તમે પ્યાલી ખાઈ લીધી છે અને હવે જાવી છે ઘરે. પણ છે ને અહીંયા પંજાબી ઢાબા છે ને,
હા.
બહુ મસ્ત મસ્ત સુગંધ આવે છે ત્યાંથી, ખાવાનું મન થઈ ગયું છે. નેક્સ્ટ ટાઈમ આપણે હવે ત્યાં આવશું જમવા. હાલો તો હવે નીકળીએ ઘરે. હવે અમે નીકળવી છે ઘરે અને છાશ ખાલી થઈ ગઈ હતી તો છાશ પણ લઈ લીધી છે. જો મને દુકાનની કે એવી એકે છાશ ભાવતી નથી. આ આવે છે ગામડેથી, મારા મામાના ઘરેથી, તો મેં લઈ લીધો છે ભંભો. હવે જાવી છે ઘરે. આવજો.
તો ઓલા મારા ઘરેથી હું આ મારા ઘરે આવી ગઈ છું, એટલે કે મારા સાસુ આવી ગઈ છું. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો અને મારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને ક્લિક કરી દેજો, એટલે સૌથી પહેલાં મારા વિડીયો તમને જોવા મળે. તો આવજો બધા, જય માતાજી.